ભગવાન જેવા ભગવાન રોમના ખબર નથી, કાલ વનવાસ મળશે કે ગાદી મળશે લ્યા. જેણે નાગફણા ગવરાયું તળાવની પાળનું કે ગોગો ગવરાઈ ગયો. મારા પરબત ભુવાજીના લાડનો લડો બણો ભૂગાયા હો
કે મારે નાગફણાની ભૂમિ ના રે રે ભગવાન આવો. એ ગોગા મેરો મારવાડ રાજસ્થાનની ભૂમિમાં જેના દીકરા ખુમરાણા તા એ દીકરા તે ઘેર લાયા. મારો પર્વત ભુવાનો અરે રે ગોગા આવો. એ મારી બનાહની પેરમો નાગભણીઓ ગોગો એવું નોમ રાશ્યું.
એ સભા, એ ગોમે ગોમના મહેમાનો, મારા આવતા નાગફણાની ગાદીના ગોગાના રોમ રોમ થી આખી સભાન ભાઈ. એ ભાડલીના પટેલો, આખોર પાખોર થી જે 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 હગાવાલો મારા ગોગાના દીવે આવ્યું છે ને દરેકને મારા ભગવાન ખમા કે છે. પોપટભાઈ, ચહેરાભાઈ, મુકેશ, રાજાભાઈ, ઈશ્વરભાઈ, મગન, મુકેશ, ભાવેશ, જે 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 હમી હોદથી બેઠો છે મારો ભાવલી, આજ મારા દેવનો ઉજાગરો કર્યો છે, એનું ઉજાગરાનું પરમણ ના લાવો મારું નોમ ગુંદરાનો ગોગોને સભાવાળું. સભાવાળું મારા આવતા નાગફણાની ગોમગાજીના નાગના રોમ રોમ છે. ખૂબ સારું મગનભાઈ, ચહેરાભાઈ, ભગતો મારા ગોગા સધીના મેળાના મોઘા મહેમાનો વેળાજી ના ગયો છું. દશરથ હારું છે ઈશ્વર પરવીન ભગતો વેળાઈ નાગાયો મુકેશ ભાવે ચહેરા ભાઈ મુકેશ ભુવા રાજા તારા ભાવના મેળાનું પરમણ આલ્યા વડો નીરો. પોપટ ભાઈ ભુવાજી મારા જગન ના ઓ મેમનો સજવા મજા બાડલીના કોઠાના થેરવાના આખો પાખો ના પટેલું વેળાજી નાગાયો છું. મગન ભાઈ સભાવાળું દુનિયામાં સતની વાચે ન્યા કરનાર પટેલું ન્યાવટી નાગાયો છું.
બાપા બાપા
મુકેશ મજા ભાવે. એ મારી સભામાં જે પાછળ બેઠા એથી આગળ મારી બેન દીકરી બેઠી દરેકને મજા કહું છું. આજ મારી સભા આખા કાળા પરિવારે જગન કર્યો છે ચહેરા ભાઈ. આના જગને કદાચ દોડી દોડીને મારી બનાહની ખડો ઉપર વસ્તી આવી ગરમીમાં આવી છે, પણ ભુવાજીને શું ભૂખ છે મારા દેવની? રખડીને પાછું જાય, કોઈને કોટો લાગે, કોઈને ઠેહ આવે, એનો હિસાબ મારે દેવને આલવો પડે. તો જગતમાં જેવા જેવા આવ્યો છે એવા મેલવાયું. આન કોઈના દીકરાને દુઃખમાં ડૂબાઈ ગયો છે અને મારા દેવના આશરાની જરૂર હશે,
બાપા બાપા
એને પટેલો આશરો નાલો, મારો નોમ નાગ ભણીયો નહીં છે ભાવાળું.
વગર
મારા ગોગાના જગના કળા પરિવારના પટેલું હું વિશ્વાવાળાનો ના ગયો છું. પણ ચહેરા મુકે પોપટ ભાઈ મગન ભુવા ઈશ્વર હું ઘડી બે ઘડી રાવણે આશી હાલવા આવ્યો છું.
બાપા બાપા
સાઉન્ડ વાળું શૂટિંગ વાળું મજા કુશું.
ભાવનો મેળો મળ્યો મગન મો નાગ ભણ્યો મેળાજી ખમા ભૂલી જો ભાઈ. ચહેરા ભાઈ, કદાચ દોડીને મારા મેળે પોપટભાઈ તારું નોતરું આવ્યું છે અને તારા દીકરા કદાચ મારા મેળે આવ્યા છે તો જગતમાં હજાર વસ્તી છે, તારા મેળો મોર્નિંગ ઘેરે જાતી રહેશે, પણ તારા આ ફૂલોનો હિસાબ તારા ડેરપાય નલાવું મારું નોમ નાગ ભણ્યો નહીં. શું કહું છું? તારા દીકરી ભેળો કરી કરી કરીને કદાચ આવા ધમધમતા તાપમાં ફૂલ વેર્યા છે, વસ્તી ભેળે કરીને ઢાઢું પાણી પાયું છે, એની એ ઢાઢક જો તારી ગવાડી નવેરાવું મારું નોમ ગાદી નો ગોગો છે ભાવાળો. શું કહું છું? ઈશ્વર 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 પોપટભાઈ, પણ બરાબર વસ્તી હવું ને ઘેરે કોમી લાજી જાય આશીર્વાદ લઈને કોઈ ઉજાગરો કર્યા ને હાને ને હોય કાલે ઊંઘશે 9 વાગ્યા સુધી ઘણમ ઘણું બીજું શું કરશે ભાઈ? પટેલો મવડીના પટેલો ખૂબ મજા કહું છું. હું ભગતો ભાવવાળાનો નાગ છું મગનભાઈ. અન દુનિયા મારા હમી શરત મળે એના હમે દુનિયાના વેરી ભાઈ પણ ન સીધું મારું નોમ નાગ ભણ્યો ન કહેવાય. શું કહું છું? પણ શરત હોય, હાસી વાત હોય, અન નીતિ હોય, સભાળો ધોળે દાડે કે દુનિયામાં દેવ છે એવો નવાળો ચહેરા મારું નોમ નાગ ભણ્યો ન કહેવાય.
એ ડગલે પગલે રતન ચડાવો મોય સે હાચા હીરા રે.
એ ભાઈ પણ ચહેરા નોમે ચહેરો દીકરાય ચાર, પણ ચહેરા ફરતો ફરતો આવ્યો હોય તો જગતમાં હવ ખમા ખમા કહેશે ને પોપટભાઈ ખમા કઈ ઠાલું નેહરે તો ગરધણીને શું હવા ભાઈ? હવ ખમા ખમા કે વસ્તી મશ્કરી કરીને ઘેરે જાતી રે કે ચહેરે રમેલ કરી ચહેરાને હું આલ્યું કોઈ આલ્યું હું મળ્યું? વસ્તી ભેળી કરીને ઢોલ વગાડી નાખે, પૈસા છોકરી વાપરી છે, આવું કેનારા. પણ ચહેરા બરાબર નાગભરીઓ ગોગો ધોળવાય 7 મહિના થઈને તારા ચાર દીકરા, તારા ચાર દીકરા પરિવારમાં એમાં તો સમજ્યા ને માણસનું ટોપો ન કરું મારું નામ નાગફણાનો ગોગો ન કરું. શું કહું છું? જો 7 મહિના બને જો મારી શરત મળી છે સભાવાળો દાડો વગર મેળાના માણસના રંગમાં રહેવાવાળો મગન નાગ આવ્યો છું હું. અનુ સભાવાળો કોઈ મારો હમી દૂર મોડે જો હોહરો ન નહેરો નાગફણીયો ન કેવરું.
વગાડ વગાડ બાપુ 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 નાગફણીયો બાપુ.
એક
એ ભાઈ ચહેરા તો હું યાદ નહીં રાખે, પણ તારા વિશે તો તું યાદ રાખે. હું શું બોલ્યો છું? પરિવાર શબ્દ બોલ્યો છું. હું એવું નથી બોલ્યો કે ફેક્ટરી ઊભી કરી આલ્યું. હું એવું નથી બોલ્યો કે કોઈનું જમીનનું ખેતર મફત લાવી આલ્યું. પણ હું એટલું બોલ્યો છું કે તારા ચાર દીકરમ પડદાનો ટોપો કરી આલ્યો. હું નાગફણાનો ગોગો બોલું. ભાઈ ઈશ્વર મગનભાઈ ઈશ્વર મજાકું છું. પરવીન, સેજીવ, ડાયા, એ મોટિયાળો ગોમે ગોમના મારી બેન દીકરીને મજાકું છું. જીજી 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 મારી ગાયો મારી ગાદી તાચીને બેઠી છે અને ગાય કુવાસીનો વારું નાગ વાયું તો મગનભાઈ હું બોલો ને એના ભીતરમાં પડ્યું હોય. મારે દેવને ઢોલ વગાડવાના હોતા નથી, મને પગ દાબીને ગાય કરીને કોમ કરાવવાનું હોતું નથી. પણ તમારી નીતિ હાસી હોય ને તમારો ભાવ હોય કે દુનિયામાં દેવ છે અને મારો ટોપો થાશે એવું તમારું અડગ મન હોય તો એ બેઠા બેઠા હાથ જોડો તો કરોડોનો ટોપો ન કરું, મારું નોમ નાગફણીઓ ન કહેવાય છપાવાળું. શું કહું છું ભાઈ? મુકેશ વજાભર, ભાવેશ રંગપુર, ચહેરા ભાઈ તારા ફૂલ હોનાના, તારો અવસર હોનાનો. પોપટભાઈ, ઈશ્વર અન દુનિયા મોટો તમારા જેવો ભક્તોનો નાગ છું. હાસા હાથ જોડે એનો ટોપો કરનારો છું. ખૂબ મજા કરું છું. મારો ભગવાન તમારી લાજ રાખશે અને આયાનું પરમણ રોમ રાખશે, નાગફણાની ગાદીનો ગોગો રાખશે, આ સધી ગોગો રાખશે.
બાપો બાપો.
પણ
કે મનની વાતો મન જોણા, બીજું જોણા તો નાગફણાનો ગોગો જોણા લ્યા. એ ગોગા તમે અમારા ઘર હો મેલ મળો ના વાડ્યો તો ઘરની વીડ ના વળિયો.
એ મગનભાઈ, 7 મહિના પરિવારનો ટોપો બોલ્યો મારે કરવાનો. અને ચહેરા દીકરી ગણે કે દીકરાની વહુ ગણે મારે ગોગાને કુવાસી કહેવાય. પણ જો કોઈ કુવાસીની પીડા ભાળી ગયો, કોઈની પીડા ભાળી ગયો તો કદાચ ઝેરનો સુહનાર છું એની પીડા ન સુસી છું, મારું નામ પટેલો ગોગો ન કહેવાય. શું કહું છું?
બાપા
જો મગન કોઈની પીડા ભાળી જાઉં, એની ભૂમિ પહેલી વાર આવ્યો છું, એનું ઘર નથી ભાલ્યો, એના દીકરાના ઉમરો ભાલ્યો નથી, એની હોજવણ ભાળી નહીં, પણ ચારે કોર મારે તો દૂરબીન મોડેલી છે.
વાહ સાઉન્ડ.
સભાવડો તમારા સતવજ મારા ભગવાન જોઈ ગોમ જ્યાં નથી જાશી નહીં.
બાપો બાપો.
શું કહું છું ભાઈ?
સભાવાળું સભાવાળું ઓ પટેલ ભૂ પોપટ ભાઈ નાગફણે ગોગા તળાવની પાલનો નાગાયો છું.
બાપા.
ભાઈ, હું ગોગા તળાવની પાલનો નાગ આવ્યો છું. અન ભાવેશ, મુકેશ, હાળા હાલ કલયુગમાં દુનિયામાં લાગવો કોઈ હેડતી હોય, દુનિયામાં બળ હેડતું હોય, દુનિયામાં સરકાર હેડતી હોય, મોટા નેતા હેડતા હોય, મોટા રૂપિયા હેડતા હોય, અને મારો ગરીબ નેહાકો નોસીને પાછો આવે, અંદાડે મારે જીની જીવનની જરૂર નથી, લેના વતરડાના ભાવની જરૂર છે. અંદાડે ભેટી પાછો વળીને મને હાથ જોડે અને ફેર ટોપો થાય, ઈ પરસો મારા દેવનો છે સભાવાળું. બાકી તમને તમારા ઘરેથી ઉપાડીને બસ ભાડે કરીને હું ના આવું હાસી. હું તો તમે જો નેહાકો નોખો અને કે નાગફણાના ગોગા મગન જય બાપા હાજર હોય ને તને ભુવે જીવો કર્યો વખો આવ્યો છે અને સતની વાત છે. અને અંદાડે બાવડું ઝાલો તેમ સમજુ કે ગોગો ધૂણું સભાવાળું.
ઘરના ખૂણામાં બેહીન રોવાનો વારો આયો, મારો નાગફણાનો ગોગો ચો ગોમ જતો રહ્યો. એ દાડો મન ગોગાનો મઢવો ના રેવાય લ્યા.
પોપટભાઈ, ભુવાને ભૂખ હોય, તમારે હોય, મારે હોય, દરેકને ભૂખ હોય, પણ ભૂખ કર પૂરી થાય? તમારી નીતિ સાફ હોય, તમારી દીવાહોમી શરત હોય અને સભાવાળો દેવ તો તમારું છેલ્લું પારખું લે કે હવે મન છોડીને પેલે કિનારે પહોંચ્યો છે, અંદાડે ટવકો કરે એટલે કે ટવકો કરતું જ નથી તમને. એટલે દેવનો પગ પકડવો અને એને હાથ જોડવા જાવું તો વિચાર કરીને જાવ. જો બરાબર પરીક્ષામાં પાસ ન થો તો તમારી પેઢી પછી ખાલસે કાઢે ડેરું એવું હોય. એટલે આ તો કોટા છે, હું કોટામાં વિચારીને પડવું. આ સોપડો છે, ઉઘાડો તો એનો પૂરો કરવો પડે ને કે ઉઘાડવો નહીં, હેડે એમ હેડે જાવ. અને ઉઘાડો તો એનો પૂરમાર કરવો હોય તો ઉઘાડવો, ને કે ઉઘાડવો ને. પોપટ ભાઈ, હે ગોમે ગોમના મોટિયાળું, રબારીઓ, ઠાકોરો, બાપજીઓ, પટેલો, મિસ્ત્રીઓ, જીજી જીજી એક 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 હાખમાંથી આવ્યું છે અને જેનો જે ભાવ છે, અવસર ચહેરે કર્યો છે, પોણી ચહેરે પાયું છે, ફૂલ ચહેરે વીરે છે. પણ તમે બધા આશીર્વાદ લેવા ટગર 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 તાચીને બેઠા છો. કોઈ ચે મગન તમારા જેવું ભુવગન જાતું છે, દીકરી દીકરાને વખો છે, કોઈને ઢોર ઢોખરનો વખો છે, તો તો પટેલું એને બળ હોય લાખ રૂપિયાની પસા માજી જઈને ફેર બીજી બોધે કે આ તો હમી નથી આવી, કે આ નથી દોવા જતી, બીજી લઈ ગયો. અને બીજી લાઈન વડે મજબૂત હોય ને જમીન મજબૂત હોય તો વળે ત્રીજી લઈ જાય. પણ એવો વખો એને સુખ આવશે અને છોકરો દૂધ પીતો થઈ જશે.
હા, કોઈને આગા પાછું થતું છે, દેવનું હગા વાલાનું દીકરી દીકરાની ભૂખ છે તો ઊભા થો એટલે તો તમે હાથ જોડો માગો એટલે દુનિયા તમારી મશ્કરી કરે, કલજુગ છે.
બાપા
પણ તમારે ઓતડી પડ્યું છે, તમારા પોપટ ભાવમાં પડ્યું છે, અને જગત કહે છે કે ભગવાનની તમારા આત્મામાં પરમાત્મા છે એટલે તમારા આત્મામાં પડ્યું છે. તો રતી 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 જો તમારા દુઃખમાં ભાગ ન પડાવું મારું નોમ ગોગો નહીં છપાવવાનું. શું કહું છું ભુવા? ભગતું મુકે ભાવેશ મોહમાં ભાવના મેળે આનંદ કહેવાયો છું. ચહેરા મુકે રાજા ઘડી બે ઘડી નવરાશ લઈને તારા ભાડલીના ગુંદરે પોપટ ખમા કહેવાયો છું. ચહેરા મારી ખમા કીધેલી ખોમી થાશે નહીં કોઈ દાડો. ઈશ્વર છે જે દશરથ પ્રવીણ મારું હાસુ અતરે બોલેલું હશે તો એમાં મિથ્યા બનશે નહીં.
બાપા
તમારી પેઢી મજા, તમારી ગવાડી મજા, અન હારી પ્રજા પાકે, હારા સંસ્કાર આલે અને ચોય તમારી ગવાડી ભગવાન કવા ના વાજે મારા ગોગાના આશીથી કે આ ફૂલવેલી હોનાના, આ તારો અવસર હોનાનો. પણ પોપટભાઈ અવસરમાં વિચાર આગા પાછો થતો તો પણ કર્યો બરો. પણ મુકેશ કર્યો બરો, પણ આ કર્યાનું તારું પરમણ રહેશે એવું મારા ગોગાના ભગવાન મગન કહી રહ્યા છે. મુકેશ વજાપુર, ભાવેશ રાણપુર, ગવૈયો મજા કહું છું. શૂટિંગ વાળા તારે મજા, તારા શૂટિંગ મજા. અને મારી બેન દીકરી જે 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 નાના મોટું બેઠું છે એને કોઈ સુખ દુઃખ છે મારો ભગવાનની લાજ રાખશે. લ્યો મારા વળતા ગોગાના ચહેરા રોમ રોમ છે, તારી આખી સભામાં મજા. જે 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 આવ્યો એનું પરમણ રહેશે. અને મો નાગફણેથી ગોગો બનીને આવ્યો હોય અને ગાડીએ ખમા કીધી છે મારું પરમણ મો રાખ્યું, તમારા કહેવાથી કોઈ રહે ને.
નહીં.
પણ મારી આબરૂ મને વાલી અને ખમા કીધી છે ખમા મો ગોગો રાખ્યો, અમારા ગોગાના ભગવાન કહી રહ્યા છે. લ્યો ભાઈ મારા વળતા ગોગાના આખી જબાન જાજા રોમ રોમ છે.
ગોગોજી ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યાં તારે, એ ગોગોજી ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યાં તારે, એ કેળનો વેણ્યો ચંપો વેણ્યો વેણ ગુલાબી ફૂલ, કેળનો વેણ્યો ચંપો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. સધીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા ગયો તો રે. અન દેરા આવજે મારો ઈશ્વર ભુવાજીનો, અરે રે પ્રભુ.